તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે લાલાભાઈ આહિર અને કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ હોય કે પછી દેવાયત ખવડ હોય, એમને વિરોધ અત્યારે સોશિયલ મીડિયાની અંદર બહુ ચાલી રહ્યો છે મિત્રો. તમને બધાને ખબર જ હશે મિત્રો. અને અત્યારે તમને એ પણ ખબર જ હશે કે કીર્તિ પટેલ થોડાક દિવસો પહેલાં કુંભના મેળાની અંદર ગઈ હતી સ્નાન કરવા માટે. તો ત્યાં ગઈ એ ત્યાં ગઈ એટલે જ તેની સાધુએ પોલ શું ખોલી છે પૂરેપૂરી માહિતી આ વિડીયોની અંદર મળવાની છે. અને સાધુએ સ્પષ્ટ રીતે એમને એટલા શબ્દો પણ એ અલગ અલગ પ્રકારના શબ્દોમાં એમણે જણાવ્યું હતું. એ બધે બધી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે તમને બધાને ખબર જ હશે કે કીર્તિ પટેલે કુંભના મેળાની અંદર ગઈ હતી અને તે ત્યાં ગઈને અંદર ગઈને સાધુઓ જોડે તેણીએ કુંભ મેળાની અંદર સ્નાન પણ કર્યું હતું મિત્રો. એ તમે ફોટા પણ જોયા હશે અને વિડીયો પણ જોયા હશે. નહીં જોયા હોય તો હું તમને આ વિડીયોની અંદર બતાવી દઈશ મિત્રો અંતમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો કુંભના મેળાની અંદર કીર્તિ પટેલ ગઈ ત્યારે તે સાધુઓની અલગ અલગ જગ્યાએ ગઈ હતી મિત્રો. અને ત્યાં જઈને મિત્રો સાધુઓ જોડે તેણે માળાઓ બંધાઈ હતી અને ભગવો વેશ પણ એણે ધારણ કરી લીધો હતો મિત્રો. તો શું ખરેખર મિત્રો આવો ભગવો વેશ ધારણ કરવાથી શું કીર્તિ પટેલ સાચી સાબિત થઈ જવાની છે કે ખજૂરભાઈનો જે લાલાભાઈ આહિરનો વિરોધ કરી રહી છે કીર્તિ પટેલ, એ શું ખરેખર વિવાદ સમાપ્ત થઈ જાય? અને કીર્તિ પટેલે એટલું પણ જણાવ્યું હતું કે એ વિવાદને હમણાં શાંત રહેવા દો, હું પાછી ગુજરાત આવીશ ત્યારે ફરીથી એ વિવાદને હું ચાલુ કરીશ. લાલાભાઈ આહિરને આવી ચેલેન્જ આપીને કહ્યું હતું વિડીયોની અંદર, લાઈવની અંદર બોલી હતી મિત્રો. ત્યારે મિત્રો લાલાભાઈ આહિરને લાઈવ થઈને એવું કહેવું પડ્યું કહેવું પડ્યું હતું મિત્રો, કીર્તિ પટેલને એવું જણાવવું પડ્યું હતું કે મિત્રો કે ઓરિજિનલ જો પટેલનું લોહી હોય અને જો ઓરિજિનલ તું પટેલની દીકરી હોય તો એકવાર ગીર ગાંડી ગીરની અંદર આવીને જો તો તને હું બતાવું કે લાલો આહિર કોણ છે. એવું પણ લાલા આહિરે લાઈવની અંદર બતાવ્યું હતું મિત્રો. અને ત્યારે મિત્રો લાલાભાઈ આહિરે એવું જણાવ્યું હતું કે તું પટેલની દીકરી છે જ નહીં, પટેલના નામે તું કલંક છે એક જાતની. અને મિત્રો ત્યારે કુંભના મેળાની અંદર લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને લાઈવ આવીને એવું જણાવ્યું હતું કે તું ઓરિજિનલ પટેલ હોય તો એકવાર તું મને ફોન કરીને જોઈ અથવા તો ગાંધીગીરમાં આવીને જોઈ તો તને ખબર પડે કે લાલો આહિર કોણ છે મિત્રો. ખરેખર જો મિત્રો તમે લાલા આહિરને અને ખજૂરભાઈને સપોર્ટ કરતા હો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા.